આ ભાઈ અવધનું પેકેટ તોડે છે. એનું વજન જોઈ લેજો પેલા, બત્રીસ ગ્રામ જેવો છે, બરોબર? તોડો ભાઈ. હવે આ અવધના પેકેટની અંદરથી આ કંઈક હોલ્ડર જેવું કંઈક નીકળ્યું છે. જુઓ જી, આ શું છે અંદર? હમ શું છે ભાઈ? છે શું?
કંઈક લોખંડની ચકડી જેવું મશીનનું અંદર નીકળ્યું છે ભાઈ.
આ અવધના પેકેટમાંથી નીકળેલું છે ભાઈ. હવે આમાં કોને કહેવાનું એ કાંઈ સમજાતું નથી હવે, બરોબર? આ જુઓ, હવે એ ભાઈ ઓલું કાઢી લ્યો તો વજન કરો તો પછી કેટલો થાય છે.
આ કચરો વસ્તુ છે જો.
આ જુઓ જી, ખાલી આઠ ગ્રામ અંદર આવ્યો છે ચેવડો, બરોબર? આટલી બે દરકારી છે અવધ નમકીન, બરોબર? આ અવધ નમકીનમાંથી આવેલું છે. જુઓ આ ડેટ જુઓ, છ નવ ચોવીસ અને છ બાર ચોવીસ સુધીની આ ડેટમાં બનેલું પેકેટ છે. જોજો બધાય ખોલીને જોજો ભાઈ, તમારી અવધનું પેકેટ આવે ને તો પેલા વજન કરજો ને ખોલીને જોજો અંદર શું નીકળે છે.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.